માંગરોળ તાલુકાના નાની નરોલી ગામે કાર્યરત વેલફેર હાઈસ્કૂલ ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 98% પરિણામ આવ્યું છે, જેમાં ગામિત રિયાબેને 86.80% મેળવી પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો. મલેક હુમેરાએ 81.07% મેળવી બીજો ક્રમ અને ગામિત વિભૂતિએ 79.87% પ્રાપ્ત કરી ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે. જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું પરિણામ 90.90% આવ્યું છે, જેમાં 84.76% મેળવી પાંચબાયા બુસરાએ પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો છે. તેમજ ઉઘરાતદાર આલિયાએ 83.76% મેળવી બીજો ક્રમ અને ભેડુ ફાહિમા યુએ 82.62% મેળવી ત્રીજો ક્રમ પ્રાપ્ત કર્યો છે. સફળ વિદ્યાર્થીઓને અને શિક્ષક સ્ટાફને સારા પરિણામ બદલ ગ્રામજનો દ્વારા અભિનંદન આપવામાં આવ્યા છે. શ્રેષ્ઠ પરિણામ આવતા ગ્રામજનો અને શાળા પરિવારમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. માંગરોળ તાલુકાના નાની નરોલી ગામે કાર્યરત વેલફેર હાઈસ્કૂલ ધોરણ 12 સામાન્ય પ્રવાહનું 98% પરિણામ આવ્યું હતું, જ્યારે ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહનું 90.90% પરિણામ પ્રાપ્ત થતાં વિદ્યાર્થીઓમાં અને ગ્રામજનોમાં ખુશીની લહેર વ્યાપી ગઈ છે. સફળ વિદ્યાર્થીઓ અને શિક્ષક સ્ટાફને ગ્રામજનો દ્વારા અભિનંદન આપવામાં આવી રહ્યા છે. મહેન્દ્રસિંહ અટોદરિયા, વાંકલ.